વાપી શહેર કોંગ્રેસ સમિતિ તેમજ પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજે જીઆઈડીસીમાં જે કામ કરનાર કામદારોને નું શોષણના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી જીઆઈડીસી હોય કે ગુંદલાવ જીઆઈડીસી હોય, દરેક જીઆઈડીસીમાં જે પણ કંપનીના કર્મચારીઓ છે એનું શોષણ કરવામાં આવે છે. એમને યોગ્ય પગાર ધોરણ આપવામાં આવતું નથી, પીએફના પૈસા તેમજ ગ્રેજ્યુટીના પૈસા આપવામાં આવતા નથી, ફેસિલિટી કંપનીમાં ટોયલેટ બાથરૂમની કેન્ટીનની આપવામાં આવતી નથી, વાહનો મૂકવા માટેની પણ કોઈ જગ્યા આપવામાં આવતી નથી. તેમજ અવારનવાર અકસ્માતે મૃત્યુ થાય, હાથ પગ તૂટી જાય, એનું જે યોગ્ય વળતર મળવું જોઈએ યોગ્ય વળતર મળતું નથી. એટલે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસમાં જો અમારી વાત નહીં સાંભળશે તો તમામે તમામ આમ કામદારોને લઈને એસડીએમની કચેરી આવેદનપત્ર આપીશું અને જો ત્યાં પણ નહીં સાંભળે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું.
વાપી કોંગ્રેસ સમિતિ અને પારડી કોંગ્રેસ સમિતિ દ્વારા જે વાપી અને આજુબાજુ વિસ્તારના કામદારો છે એમને જે હાલાકી પડે છે એ હાલાકીના ભાગરૂપે એક આવેદનપત્ર આપવાનું નક્કી થયું. અને એના ભાગરૂપે તો આપ જાણો છો, અત્યારે જ આપણા ધારાસભ્યએ કીધું કે છેલ્લામાં છેલ્લો માણસ મજૂરી આવતો હોય એને કોઈ પણ જાતની સુવિધા આપવામાં નથી આવતી. એ પછી ટોયલેટ બાથરૂમની વાત આવતી હોય, પાર્કિંગની વાત આવતી હોય, કે પછી એના પગાર ધોરણની વાત આવતી હોય, કે પછી કાયમી ધોરણે એને નોકરી આપવાની વાત આવતી હોય, એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સુવિધા નથી આપવામાં આવતી. ને એના ભાગરૂપે એક કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપીને સરકારને જાગતી કરવા માંગીએ છીએ, જે ઊંઘે છે સરકારને જાગતી કરવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં આ વિસ્તારના કામદારોને ચોક્કસપણે ન્યાય મળે ને ન્યાયનો અધિકાર એમને આપવામાં આવે, એના માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.